એ ભાઈ, હું વિમલ ભાઈ.
ખમા.
એ ભાઈ, વિમલ આય ભાઈ, બોલો પણ તારા ખાલી 10 વિમલ મેળવી પડશે ભાઈ પાટણ.
તોય લાવું હોય વિમાન, હું નહીં રાખતો.
ભાઈ, તારા વિમલનું વ્યસન કરી છે, નકર એમને નહીં છૂટે ભાઈ.
આ તો પણ વિમાનો ચોય લાવ હું હોય કણ.
પણ તારા લાવવી પડશે ભાઈ, પોત દાડાનું.
બે માવા ખાવા હોય તો મેકું.
ખાલી પોત દાડાનું આ સવાલું તને.
હા.
પોત દાડા હું પાછો આવ્યો.
હા, પછી માં?
તારે 10 વિમલો લાઈન મેળવી પડશે ભાઈ.
પછી?
પછી તારે દુઃખ મટી જાય ભાઈ.
મામા ખમા.
હા, ખમા. દુઃખ મટી જાય ભાઈ.
હમ.
ભાઈ, મટી જાય ભાઈ દુઃખ.
હમ.
ભાઈ, તારા ખમાન મજા.
હા માં, ખમા ખમા.
હા ભાઈ. હા ભાઈ, હું જીવવા આવ્યો.
ખમા માં, ખમા.
ભાઈ, ખમા ખમા ભાઈ.
માં, તમે આઈસ્ક્રીમ મારો.
હું સિગરેટ આવ્યો ભાઈ. ભાઈ, હું ભાઈ મસાલો આવ્યો.
નખો બેન, તમે વિમલ આયા તો.
મસાલો આવ્યો ભાઈ.
છે માં, છે.
હા, ખમા ખમા. આ ભાઈ, હું જાફરી આવી માં ખમા.
કહેતા રહેજો.
હા ભાઈ. આ ભાઈ, હું ટાઢ ભાઈ. ભાઈ, આ ભાઈ, હું સિગરેટ આવી ભાઈ.
ખમા માં, ખમા. કોઈ દુઃખ હોય તો કહેતા રહો કે.
હા બેટા.
હા માં. ખમા માં.
હા ભાઈ, હું જાફરી આવી ભાઈ. જાફરી આવી. આ ભાઈ, હું બીજો ટૂટો આવ્યો. એ ખમા ખમા પાયા વગર લે. એ ભાઈ, હું ઉપર કરવા વાળી ભાઈ માતા ભાઈ પાવડિયા.
હઈ માં.
ગોડા કરવા વાળી માતા ભાઈ.
નખો એવો વધાવો.
ભાઈ આયો ભાઈ, પાવડિયા વગર ભાઈ.
છે માં, છે.
હવે એ ખમા ખમા પાવડિયા.
બોલો માં.
લે ભાઈ, લે.
એ ભાઈ, હું બધા ફોનો લેવા વાળી ચડાઈ લે.
બેહો ભુવાજી તમે.
બે બે તમે.
બેહો.
તમે બે.
ખમા. વિમલ આવી ભાઈ, બધાના દોત વાળી એક વિમલ આવી, એવો વધાવો નાખું છું.
છે છે માં.
છે.
છે છે માં.
આવડા વગાડ. એ પંચવાળો સભાવાળો, હું એક મસાલો આવ્યો શક્તિ.
કમા કમા ભાઈ.
સભાવાળો, હું એક પીળા કલરની જાફરી આવી, એવો મારો વધાવો પડે.
કમા કમા ભાઈ. છે માં છે.
ખમા પાવળ્યા વગા વગા પાવળિયા. હે ભાઈ પંચવાળો સભાવાળો, હું એક ફ્રી ફાયર આવી.
કમા કમા.
હું બધાના મોબાઈલ. હે પંચવાળો સભાવાળો, એક સિગરેટ આવી, બધાના ફેફસા ખલાસ કરવા વાળી આવે, એવો મારો વધાવો પડે.
કમા કમા. છે માં છે.
હું એક બાપુ આવ્યો ભાઈ, પેલો નો ટૂંટો.
હા હા.
સ્ટાર્ટ.
એ આઈ આઈ ભાઈ.
આઈ આઈ માં આઈ, જો વિમલ આઈ.
આઈ આઈ.
તમારા દુઃખ છે એટલે વિમલ આઈ.
હા, કમા કમા.
ભાઈ હવે હું રજા લઉં છું. આ બેહો મુના ભાઈ, અકળાઈ ગયો.
હા ભાઈ, હું નહીં આઈ ભાઈ.
ચમ આવ્યું?
આઈ જતી રહી ભાઈ.
ચમ આવ્યું?
ખમા ભાઈ. આ બધા ભાઈ.
શેમાં છે?
હું આઈને જતી રહી, તમને ખબર ના પડી ભાઈ.
શેમાં? ચાણ.
અને હમણાં જ આઈને જતી રહી ભાઈ. આ ખબર ખમા. એ હું આઈને જતી રહી ભાઈ, તમને ખબર ના પડી ભાઈ હજુ.
આ કમા કમા મારી. માં.
ભાઈ, હું લેબડી આવી લે ભાઈ.
એ કમા કમા. માં માં કમા.
આ બધાને દોણા તોડવા લેબડી આવી ભાઈ.
એ કમા કમા માં.
હા ભાઈ.
પગ તો બોલો માં.
અરે વગર ભાઈ. એ ભાઈ, હું એકલી બનાવી લે ભાઈ. અરે વગર વગર ભાઈ. હા ભાઈ, ખમા ખમા.
પગ તો કો માં.
શું કહો ભાઈ, તારે દુકાને બતાડ ભાઈ.
કોઈ દુઃખ હોય તો. ઈ તો તમને ખબર, કોઈ દુઃખ હોય તો. આજે ભાઈ ભુવાજી આવે તો લેવા જવાનું યાર.
આપણે કે લેવા જાવ હેડો.
હેડો હેડો, હવે ડેકલું લઈ લો ભુવાજી. પાવળિયા હું તારી ભુવાજી.
હેડો. લો.
ખમા ખમા પાવે ખમા.
હા, ખમા ખમા મારી ખમા.
આ માં ખમા.
બાજુઆ ખમા, બાજુઆ ખમા.
ખમા ખમા.
ખમા માં ખમા.
ખમા ખમા ખમા. હું આવી લ્યા.
કઈ બોલ ના આવી ભાઈ? તારું નામ તો ક્યાં?
હું તમાકુ વાળી આવી લ્યા.
ખમા માં ખમા.
હા, ખમા ખમા.
પાવયા ડેકલું હગા ડેકલું.
અરે ખમા ખમા.
ખમા ખમા. વાહ, શું દુઃખ છે ભાઈ?
પેલા ભાઈ દુઃખ છે, અમે તો ભુવા છો.
ભાઈ, હું મસાલા કરું તો મસાલા.
એ પંખાળો દબાવાળો, અમારી વિમલ રંબા આવે એટલે કેવું ભાઈ.
ખમા ખમા પાવળિયા.
ખમા ખમા.
આજુ આ ખમા, બાજુ આ ખમા.
ખમા માં ખમા.
હું પંચવાલી માતા આવી લે.
એ આયે પણ.
તમાકુ વાળી માં આવી લે.
તમાકુ આવી.
તમાકુ.
બેઠો હતો પાવળિયા. હું આવી લે.
હું એ જલાડીને જાય ભાઈ.
ખમા ખમા. બોલ, શું કહો લે, બોલ.
આ વાળો જીવ લેવા.
મેં હું કહ્યું, હું કહ્યું, બોલ.
મારી જમીન પડાવી લીધી આ ભાઈ.
અરે ભાઈ.
ખમા. બોલ.
એ બાપુ, વિમલ.